સંતો પંગત પડેલી, સંતોની પંગત, પંગત એટલે સમજી ગયા ને પેલા, કારણ કે હવે પંગતમાં બહુ સમજો નહીં તમે. મને લાગે લગ્નમાં એવો પંગત જતી રહી, હા, બધે આ બુફે જ આવી ગયું ને, લગ્ન પ્રસંગમાં એવું જ આવી ગયું ને બધું. એટલે પંગત નાના જુવાનિયાને તો પંગત એટલે શું એ જ ખબર નહીં હોય. હજુ તમે પંગતમાં બેઠા હશો અને પંગત પડતી ત્યારે કહેવાતું પંગત ને એમાં આવી જાય રંગત. સમજ્યા? એમાંય પાછા પહેલાંના જમાનામાં પીરસવા નીકળે. તમે જો ઓલું પેલું કંસાર આમ ખામણું કરાવે, ખામણું, ખામણું એટલે સમજ્યા પેલો ખાડો, કારણ કે મીઠાઈમાં પહેલાં કંસાર જ વધુ હતો. લાપસી શીરો, આ બે જ વસ્તુ મેઇન આઈટમ, અને ત્રીજું ચૂરમાન લાડુ. આ તો બધું હવે નવું નવું બધું હવે નીકળ્યું. આ બધું કેટલી જાતની બધી વેરાયટીઝ, કારણ કે વેરાયટી વધી એટલે વેરાયટી વધારવી પડે ને. ખાનારાની વેરાયટી વધી એટલે વેરાયટીઝ કહેવાય ને બધી, એટલે એમને વેરાયટી જોઈએ. મુક તો સંતોની પંગત પડેલી એક વખત, અને સંતો જમવા બેઠેલા. અમારા સંતોના પત્તર જોયા છે તમે? સંતોને કોઈ દર જમતા જોયા છે તમે? નથી જોયા? લાવો લાવો સ્વામી, પત્તર લેતા આવજો, સંતોને લેતા આવજો. સંતોની થાળી તમને બતાવો, સ્વામી લોટો લેતા આવજો આપણો. સંતો અમે જમતા હોય ને ત્યારે અમારા મહારાજની આજ્ઞા છે, સંતોએ બધું ભેળું કરીને જમવું, વળી કોઈ ધાતુના વાસણમાં ના જમવું. અમારે સંતો માટે પત્તર હોય, પત્તર એટલે પાત્ર કહીએ અમે, પત્તર કહીએ, લાકડાનું કાષ્ઠનું પત્તર હોય, પાત્ર હોય, અને એ અમારી પાણી પીવાની તુંબડી હોય. એ તો કદાચ તમે જોઈએ છે સભામાં ક્યારેક. સંતો જમવા બેઠેલા પત્તર લઈ, અને એ વખતે બીના એવી બની, વાહ ભાઈ વાહ, લાવો સ્વામી લાવો. આ અમારા સંતોનું પાત્ર કહેવાય, આ કાષ્ઠનું છે, લાકડાનું છે. અમારે સંતોની જે ગણો ને મૂડિયા, અમે જ્યાં જઈએ ત્યાં અમારી જોડે જ લઈ જઈએ. અમારી જોડે બે જ વસ્તુ હોય, બે જોડે કપડાં. તમારી જેમ અમારે પાછા વાઘા જુદા જુદા, હવારના શણગારના મંગળાના વાઘા જુદા ને શણગારના જુદા ને પાછા શયનના જુદા ને પાછા લગ્નના જુદા ને પાછા ઓફિસના જુદા ને ઓઢવાના પાછા જુદા ને પાછા ચોમાસાના જુદા ને પાછા શિયાળાના જુદા ને પાછા ઉનાળાના જુદા ને આવું બધું અમારે ના હોય. અમારે તો બધું શિયાળામાં આ ના, ઉનાળામાં આ, પાછું અમારે જો ઓઢવામાં રાતે આ જ ચાલે, લુવામાં આ ચાલે, રૂમાલે વન ઓલ ઇન વન જેવું, સમજ્યા? હા, આ અમારા સંતોનું પથ્થર. સંતો જઈએ ને ત્યારે અમારી જોડે બે જ વસ્તુ હોય, સંતોની જોડે બે જોડી કપડાં, અમારું પથ્થર, અમારી આ તુંબડી કહેવાય. જો આની પાસે ઓળખાય કેવી રીત? તો વાંહે જો નંબર, અમારો નામ ના લખાય, પાછું અમને કોડ નંબર આપી દીધા હોય.
હા, આ જો ઓગણચાલીસ નંબર લખ્યો છે. આ આ આમાં અમારે જ્યાં જઈએ ત્યાં તુંબડીને પથ્થર અમારું લઈ જવાનું હોય અને પૂજા પતી ગયું અમારું. જય સ્વામિનારાયણ. આ અમારી તુંબડી છે, આ કાષ્ઠની છે, આ લાકડાની છે. લ્યો, ધન્યવાદ. સંતો જમવા બેઠેલા એક વખત, પંગ પથ્થરમાં પથ્થર લઈ લઈ પંગત પડેલી. સ્વામિનારાયણ ભગવાન પીરસવા નીકળ્યા. બધાને આગ્રહ કરી કે સંતોને પીરસ્યું અને પછી સંતોને કે સંતો હરે સહજાનંદ સ્વામી મહારાજની જે હરે એટલે સમજી ગયા ને, જમવાનું શરૂ કરો. સંતોએ જમવાનું ચાલુ કર્યું. પછી મહારાજ સ્વામિનારાયણ ભગવાન સ્વયં એક સ્ટીલની કથરોટ, પહેલાં સ્ટીલની નથી પિત્તળની કથરોટ આવતી, જોયેલી તમે કથરોટ? પેલી તગારા જેવી પિત્તળની કથરોટ આવે. એ સ્વામિનારાયણ ભગવાન કથરોટ લઈને નીકળ્યા પહેલી પંગતથી. સંતો આમાં કોળીઓ કોળીઓ તમારે પથ્થરની પ્રસાદી આપો, તમે જે જમો છો ને એમાંથી એક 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 કોળીઓ પ્રસાદી નાખો. બધા કે મહારાજ કેમ? અમારી માણકી ઘોડી માંદી થઈ છે. મહારાજ કે અમારી માણકી ગોદી ઘોડી માંદી પડી છે, તો એ માણકીને તમારી પ્રસાદી જમાડીએ તો ઘોડી હાજી થઈ જાય, એટલે અમે પ્રસાદી આપો. તે બધા સંતો તે બધા એક એક કોળીઓ અંદર નાખવા માંડી, આખું કથરોટ ભરી ગઈ. બધા હો બે સાધુ હોય બધા એક એક કોળીઓ આપે તો ભરાઈ જાય. રીતસર સ્વામિનારાયણ ભગવાન સામે જઈને એક બાજુ જઈને એમાંથી જમવા માંડ્યા. સંતોનું તમારી ભાષામાં એઠું કહેવાય. બોલો, સંતોની પ્રસાદી સ્વામિનારાયણ ભગવાન કે અમને જમતા સંકોચ નથી થતો. આટલો મહિમા Bhagwan Swaminarayan સંતોનો સમજતા. અને આપણે ઘણી વખત હે આપણે નથી જવું મંદિર, સંતોની એસી તેસી રાખી, એવું નહીં રાખવાનું. સંતો મળે ક્યાંથી? હમ અને એમાંય સ્ત્રી ધનનો ત્યાગી સંત, એના માટે સ્વામિનારાયણ ભગવાન બોલ્યા છે, કનક કાંતા સૂત્રેણ વેષ્ટિ તમ જગત. આખું જગત કનક અને કાંતાથી વેષ્ટિત છે, વીંટળાયેલું છે. અને એવા સ્ત્રી ધન જેને ન જોઈએ, જેના જીવનમાં હું ને મારું ન જોઈએ, એવા સંતને Bhagwan Swaminarayan બોલ્યા છે એ તો અમારા જેવો છે. શ્રીજી મહારાજ બોલ્યા છે એ તો અમારા જેવો છે. ભગવાન નથી, ભગવાન જેવો છે. ભગવાન તો એક જ છે, પરંતુ એ અમારા જેવો છે. અને એવા સંત જમે એ ભેળો હું જમું રે, સંત ભમે એ ભેળો હું ભમું રે. સંત જ્યાં વિચરણ કરે ને તો Bhagwan Swaminarayan એમની જોડે હોય ભાઈ. આ તમારે ત્યાં સંતોની પધરામણી કરાવો છો, આપણને એમ થાય કે સ્વામી આયા, સાધુ આયા, સાધુ સાધુ નથી, સાધુની જોડે ભગવાન હોય છે. ભલે આપણને દેખાતા નથી, પણ એમના બેડા એમના હૃદયમાં એમની સાથે ભગવાન બિરાજતા હોય ભાઈ. એવા સંત દુભાય, ભગવાન દુભાય. એવા સંત રાજી થાય, ભગવાન રાજી થાય. એવા સંત જમે, ભગવાન જમે. એવા સંતને જળ ધરાવો, ભગવાન સુધી પહોંચી જાય. એવા સંતની સેવા કરે, ભગવાનની સેવા થાય. આ સંતનો મહિમા છે ભાઈ. હમ?